મીઠો રે, મીઠો મીઠો રે છાંયડો છે મારા બાપનો રે લોલ. એજી મીઠો રે સાયડો છે મારા બાપનો રે. મરણના બે પ્રકાર છે સાહેબ. એક મરણ એવું હોય જે અફસોસ કરાવે કે માણસો વાતો કરે કે આ માણસે જિંદગીમાં કાંઈ ન કર્યું, મરી ગયો. એક આ મૃત્યુ એવું હોય કે રડાવે કે સાહેબ, આ માણસની અહીંયા જરૂર હતી, આ માણસને શું કામ બોલાવી લીધો? મરણ છે એ અફસોસ કરાવે એવું ન હોવું જોઈએ. મરણ છે એ રડાવે, સ્મરણ કરાવે એવું હોવું જોઈએ સાહેબ. માનવ દેહ ધર્યો છતાં ભગવાનનું ભજન ન કર્યું. સંપત્તિ મળી પણ દાદ ન દીધી, દાન ન દીધું, કોઈને મદદ ન કરી. આવા લોકોનું મરણ છે ને અફસોસ કરાવે છે, અફસોસ. હે? એટલે કવિ આગળ કે છે, એ જી આંગળી રે પકડી તી મારા બાપની રે લોલ. અને હાલો હું તો ડગુ મગુ ચાલ જોયા ચીલે રે, શીખવાડ્યું મને ચાલતા રે. આપણે ત્યાં વાતો કરે છે ને કે સાહેબ, મરેલાની પાછળ મરાતું નથી. બહુ સાચી વાત છે સાહેબ. મરેલાની પાછળ મરાતું નથી, બહુ સાચી વાત છે, પણ પછી પાછળથી જીવાતું નથી સાહેબ. એ તો જેના પડખા મળી વૈયા ગયા હોય ને એને ખબર હોય સાહેબ, બીજાને ન ખબર હોય. અરે બાપની હાજરી છે ને મિત્રો, સૂર્ય સમાન હોય છે, દિવસ સમાન. સૂર્ય હોય ને ત્યારે ગરમ થાય, તપે જરૂર, પણ સૂર્ય જેદી ન હોય ને તેદી જીવનમાં અંધકાર છવાઈ જાય છે, અંધકાર છવાઈ જાય. એટલે એ જી પિતા છે, એ જી પ્રેમ તણી ઔષધિ રે લો. અને પીડા કરે પલમાં એ તોય દૂર જોયા, મીઠો રે ટહુકો છે મારા બાપનો આપણે ત્યાં જૂના જમાનામાં દેશી ઘંટી હતી સાહેબ, બે પડવાળી. હે, એમાં નીચેનું પડ છે ને એ માં છે, કુટુંબ છે. ઉપરનું પડ છે ને એ માં છે સાહેબ. હસતી જાય, ગાતી જાય, દુઃખ સહન કરતી જાય, રોતી જાય, પણ એ આખી ઘંટીનો આધાર, બે પૈડાનો આધાર એક વચ્ચે ખીલો છે ને એ છે સાહેબ. એ ખીલા ઉપર આખી ઘંટીનો આધાર હોય અને ખીલો છે ને એ બાપ છે સાહેબ, બાપ. આખા કુટુંબનો આધાર એ બાપ હોય છે સાહેબ. એટલે બાપનો પ્રેમ હોય ને એ બધાય પ્રેમનો બાપ હોય છે સાહેબ. એટલે કીધું છે કે હયાત માત પિતાની છત્ર છાયામાં વાલપણના બે બોલ બોલીને નિરખી લેજો. જીવતા હોય ને ત્યારે પ્રેમથી હારે બેહીને બે શબ્દો એની હારે વાતચીત કરી લેજો સાહેબ. હયાત માત પિતાની નિરખી લેજો. અને હોઠ અડધા બીડાઈ ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો? પછી પાવાથી શું કામનું? જીવતા હોય ત્યારે એને પાણી પાજો, બટકું રોટલો આપજો સાહેબ. અરે અંતરના આશીર્વાદ આપનારને એક ક્ષણ હાચા હૃદયથી ભેટી લેજો. હયાત નહીં હોય ને ત્યારે નતમસ્તકે સભીને નમન કરીને શું કરશો? જ્યારે ન હોય, ગુજરી જાય ત્યારે સભીને નમન કરીને શું કરશો? જીવતા છે ત્યારે લઈ લો ને સાહેબ. હે? મા બાપ જીવતા હોય ત્યારે ચૂપ કરે, તમને ખબર ન પડે બા બાપુજી, તમને ખબર ન પડે, ચૂપ થઈ જાઓ. મા બાપ જીવતા જીવતા હોય ત્યારે ચૂપ કરે અને મરી ગયા પછી ધૂપ કરે. આનું નામ માણસ સાહેબ. હે? માત પિતાનો ખજાનો ભાગ્યશાળી સંતાનોને મળે છે. 68 તીર્થ એના ચરણમાં, બીજા તીર્થ નો કરજો. સ્નેહની ભરતી આવીને ચાલી જશે પલમાં, પછી કિનારે શીપલા વીણીને શું કરશો? અરે હયાત હોય ને ત્યારે હૈયું એનું ઠારજો. પાનખરમાં વસંત આવે વ્યવહાર એવો રાખજો. પંચભૂતમાં ભળી ગયા પછી આ દેહના અસ્થિને ગંગામાં પધરાવીને શું કરશો? પછી કે હરિદ્વાર ફૂલ પધરાવા જવું, કાંઈ જરૂર નથી સાહેબ. હે? અરે શ્રવણ બનીને ગઢપણમાં લાકડી તમે બનજો, હેતથી હાથ પકડીને તીર્થ સાથે કરજો. માતૃદેવો ભવઃ સત્ય છે, પિતૃદેવો ભવઃ સત્ય છે, પછી રામ નામ સત્ય છે બોલીને શું કરશો? આ તો દુનિયાને દેખાડવા માટેનું છે બધું સાહેબ. યાદ રાખી લો, પૈસા ખર્ચતા બધું મળશે, મા બાપ નહીં મળે સાહેબ. પછી લાખો કમાઈને શું કરશો? હે?
લાખો કમાતા હો ભલે મા બાપ જેના નો ઠર્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં સાહેબ. જે જન્મ વખતે મા બાપે જન્મ થયો, આડા પડોમાં પેંડા વેચે સાહેબ. જે દીકરાના જન્મ વખતે મા બાપે પેંડા વેચ્યા, એ જ દીકરાએ મોટા થઈને મા બાપને વેચ્યા કે મા તારી ભેગી, બાપ મારો ભેગો. હે સાહેબ, ઘર મોટા હોય તો ભેગું નથી રહેવાતું, મન મોટા હોય તો ભેગું રહેવાય છે. મા બાપની આંખમાં બે વખત આંસુ આવે સાહેબ, બે જ વખત જિંદગીમાં. એક પોતાનો કાળજાનો કટકો લાડકી દીકરી જ્યારે ઘર છોડે ને હાહરે જાતી હોય, એ ઘર છોડે ત્યારે મા બાપની આંખમાં આહુડા આવે, અને બીજું જ્યારે દીકરો તર છોડે ત્યારે આંખમાં આહુડા આવે સાહેબ. સગવડ માટે જુદા થવું પડે તો વાંધો નહીં, હાકડ હોય, ઘરમાં વ્યવસ્થા ન હોય, સગવડ માટે જુદા થવું પડે તો વાંધો નહીં, પણ સ્વભાવ માટે જુદા થવું પડે ને શરમજનક છે સાહેબ. વિચાર કરો, 1.5 કિલોનું દૂધ જેવું 1 કલાક લઈને હાથમાં ઊભા રહેતા સાહેબ આપણો હાથ દુખી જાય. 1.5 કિલોનું દૂધ 1 કલાક લઈને ઊભા રહી તો આપણો હાથ દુખી જાય. તો માએ 9 મહિના પેટમાં કેમ રાખ્યા છે વિચાર કરો. હે, ઘરની માને રડાવે ને મંદિરની માને ચુંદડી ચડાવે સાહેબ. કોઈ યાદ રાખજો, કોઈ દી કુળદેવી પ્રસન્ન નહીં થાય, ક્યારે નહીં થાય. હું તો ત્યાં સુધી કહું કે જેની માના હાડલામાં થીગડા માર્યા હોય ને એ દીકરાએ 52 ગજનો ધજાગરો ચડાવવા જવું નહીં. બે આપણી કુળદેવી છે, ખોડિયાર હોય, ચામુંડા હોય, કાલિકા હોય, જે હોય એ શિખર છે સાહેબ, મંદિરનું શિખર છે. અને આપણી જન્મ દેનારી જનેતા છે ને પહેલું પગથિયું છે સાહેબ. તમે પાવાગઢ જાઓ તો મહાકાળીમાં બેઠા છે, ચોટીલા જાઓ તો માં ચામુંડા બેઠા છે, માં બેઠા. એ ડુંગરાવાળીને નમજો, કાંઈ વાંધો નહીં, ડુંગરાવાળીને નમજો, પણ ઉમરાવાળીને ન ભૂલી જતા સાહેબ, ધ્યાન રાખજો, એને ન ભૂલી જતા. હે, 8 વર્ષનો બાબલો જો તારો પ્રેમ ઈચ્છતો હોય તો 80 વર્ષના મા બાપ તારો પ્રેમ ન ઈચ્છે? હે, તે જ્યારે પહેલો શ્વાસ લીધો ને ત્યારે તારા મા બાપ હાજર હતા, તારા મા બાપ છેલ્લો શ્વાસ લે ને ત્યારે તું હાજર રહેજે. બચપણમાં જેણે તને ગોદ આપીને ગઢપણમાં એને દગો ન દેતો સાહેબ. હે, તો દુનિયા છોડીને બધાને એક દિવસ જવાનું જ છે. અમારે સાહેબ અશોકભાઈ ભીલે મને ફોન કર્યો કે સાહેબ એક પ્રોગ્રામમાં આવવાનું છે, મારી તબિયત બરાબર નહોતી. મેં પહેલાં તો ના પાડી, પણ કીધું કે નહીં સાહેબ આવવું જ પડશે ને તમારી આખી ટુકડી, આ અમારા કર્મધ્યાની આખી ટુકડી છે સાહેબ, અમે કોઈ કલાકાર નથી, તમારી જેવા દેશી માણસો છે, હાવ દેશી માણસો.
બસ આવી સંતવાણી હોય તો અમને મજા આવે. હું કે આવું, અશોકભાઈને કીધું મારી મને મજા નથી છતાં હું આવું, પણ અહીંયા આવો ડાયરો જોયો ને તો મારી તબિયત સારી થઈ ગઈ છે. તો આ મેળો ઉત્સવનો હોય, મેળો જિંદગીનો હોય, મેળો આનંદનો હોય કે મેળો માણસનો હોય, આ મેળો એક દિવસ વિખાવાનો વિખાવાનો ને વિખાવાનો, લખી રાખજો. હે? એટલે કીધું છે કે મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો. અમને આવશે અંતર મારા સુનારે, અંતર મારા સુના. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જા. મારી સંતવાણીના અંત તરફ જતા પહેલા એક દાદાને 5 લીટીની અંદર શ્રદ્ધાંજલિ આપી દઉં. જાનારા જાતા રહ્યા સદગુણ જેના સાંભળે ભાઈ. માણસના સદગુણ રોવરાવે છે મને તમે હો, માણસ રોવરાવતો નથી. એ જે જીવન જીવી ગયા હોય ને એના સદગુણ મને તમને રોવરાવે છે. જાનારા જાતા રહ્યા સદગુણ જેના સાંભળે, લાખો લૂંટાવો ધન ભલે મા બાપ પાછા નહીં મળે. દિવ્ય જીવન પ્રકાશી ગયા. દાદાએ ભજન કર્યું છે ને એટલે એની પાછળ ભજન થાય, નહીતર ભજન ન થાય. ભજન એટલે આ ગાવું વગાડવું એ જ ભજન નથી, આ એ ભજન છે. માળા ફેરવી એનું નામ એ ભજન છે. સ્મરણ કરવું એનું નામ એ ભજન છે. કોકના દુઃખમાં ભાગ લેવો એ ભજન છે. આ બધા ભજનના પ્રકાર છે સાહેબ.